અધિકારીઓ મસ્ત, પ્રજા ત્રસ્ત, તે વાક્યને સાર્થક કરતો કિસ્સો આજે હું તમને બતાડવા જઈ રહ્યો છું. અધિકારીઓ એસી કેબિનમાં પોતાની કામગીરી બેસીને કરી રહ્યા છે અને માર્ગ ઉપર વાહન ચાલકોની સલામતીના પ્રશ્ન ઊભા થઈ રહ્યા છે. તમને એવું લાગશે કે આ શા માટે કહી રહ્યો છું, તેનું જીવતું જાગતું ઉદાહરણ ભાલેજ આણંદના મુખ્ય માર્ગ ઉપર દલાપુરા ગામ પાસે મસ્ત મોટો ખાડો કેટલાય દિવસોથી પડી રહ્યો છે, પણ અધિકારીઓને આ વાત કાને આવતા છતાં કામગીરી કરવામાં આવતી નથી. શા માટે શા માટે અધિકારીઓ કુંભકર્ણની નિંદ્રામાં સૂઈ રહ્યા છે? ખાસ કરીને વાત કરીએ તો આણંદ શહેરના ભાલેજ આણંદ માર્ગ ઉપર, સ્ટેટ હાઈવે ગણાતા માર્ગ ઉપર મસ્ત મોટો જે ખાડો પડી ગયો છે, તે ખાડાને લઈને અવારનવાર અહીંયા અકસ્માતો સર્જાતા હોય છે, અવારનવાર વાહન ચાલકોને નુકસાન વેઠવવાનો વારો આવતો હોય છે, અવારનવાર વાહન ચાલકોના જીવ જોખમમાં આવતા હોય છે, અવારનવાર અધિકારીઓને આ વાતો કહેવામાં આવતી હોય છે, અવારનવાર અધિકારીઓ અહીંયા આવતા હોય છે, પણ કામ જીરો જીરો. એટલા માટે કહીશ કે આજે સવારે પણ અધિકારીઓ અહીંયા આવ્યા હતા, કોઈ પણ જાતની તસદી નથી લેવાઈ, કામગીરી કરવામાં આવી નથી. ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટથી હું તમને આ દ્રશ્ય બતાડી રહ્યો છું કે આ જે ખાડો પડી રહ્યો છે તે તમે જોઈ રહ્યા કે આ ખાડામાં ઉતરીને હું આજે રિપોર્ટિંગ કરી રહ્યો છું. ગ્રાઉન્ડ ઝીરોનું રિપોર્ટિંગ હું તમને બતાડી રહ્યો છું કે આ જે પ્રકારે કામગીરી કરવામાં આવી રહી છે. સૌથી પહેલાં રોડના જે કામગીરી થઈ છે તેની રોડની ગુણવત્તા ઉપર પ્રશ્નો ઊભા થયા છે કે વરસાદ, સામાન્ય વરસાદ આણંદ જિલ્લામાં પડતાની સાથે મસ્ત મોટો ખાડો પડી ગયો છે. ખાડો તો પડ્યો, પણ સાહેબ ખાડો તો પૂરો ક્યારે પૂરશો? બીજી તરફની આ વાત કરીએ તો અહીંયાથી માર્ગ ઉપર જે અકસ્માતો થાય છે તેના કારણે અહીંના સ્થાનિક લોકો, અહીંના જે વેપાર કરતા હોય છે તે લોકો દ્વારા અહીંયા આ વસ્તુઓ મૂકી, ટાયર અને અકસ્માતનો ભય છે તેવા ચિહ્નો મૂકી, લાલ કલરના જે કપડાઓ મૂકીને કોઈ અકસ્માત ના સર્જાય તેને ખડે પગે અહીંના સ્થાનિકો ઊભા રહ્યા છે. સાહેબ, તમે ક્યારે જાગશો? જ્યારે સામાન્ય જનતા પોતાની કામગીરી નથી તેમ છતાં પોતાની ફરજ સમજીને જો આ કામ કરતી હોય તો સાહેબ તમે ક્યારે જાગશો? જાગવું જોઈએ સાહેબ, આ તમારા માટે શરમજનક વાત છે. માર્ગ મકાનના અધિકારીઓને હું સ્પષ્ટ કહેવા માંગીશ કે તમારી બેદરકારીના કારણે જો અહીંયા અકસ્માત સર્જાશે તો તેના માટે જવાબદાર કોણ રહેશે? અકસ્માત થયા પછી કોઈ દુર્ઘટના બન્યા બાદ ફરી મગરમચ્છના આંસુ કાઢવા એનાથી બહેતર છે કે કોઈ અકસ્માત સર્જાય તે પહેલાં જ તમે તમારી જવાબદારી પૂર્ણ કરો. અહીંયા સ્થાનિક છે તેની સાથે વાત કરીશું. આપણી મિત્ર આપણી સાથે જોડાયા છે, એમની સાથે વાત કરીશું. વહેલી સવારથી અહીંયાથી સાગરભાઈ અને અન્ય લોકો અહીંયા આવીને અત્યારે આ સેવાભાવી કામ કરી રહ્યા છે. આ તમે જે જોઈ રહ્યા છો, જે સામેથી પૂરપાટ ઝડપે વાહન આવ્યું અને અચાનક એને દેખાયું અને આ પરિસ્થિતિ સર્જાશે તો તેના માટે જવાબદાર કોણ રહેશે? આપણે અહીંયા સાગરભાઈ જે છે તે વહેલી સવારથી જ અત્યારે આ કામગીરી કરી રહ્યા છે. સાગરભાઈ, થોડા અવાજ ઊંચા અવાજે જણાવજો, આ જે પરિસ્થિતિ સર્જાઈ છે, અકસ્માત સર્જાશે કે કેમ?
કંઈ નહીં, અકસ્માત થાય ના થાય એટલા માટે આપણે મૂકેલું છે. સવારમાં બે ગાડી પલટી ખાતા બચી ગઈ છે, એટલા માટે આપણે આ થોડુંક મૂકેલું છે અને થોડાક ઊભા રહ્યા છે. અમે છે બી છ વાગે અમે ઘરે વયા જઈશું.
ત્યાંના માણસો આવીને મળીને ગયા છે, પણ હજુ કોઈ આવ્યું છે.
અચ્છા, માર્ગ મકાનના કોઈ અધિકારીઓ આવ્યા હતા ખરા અહીંયા?
હા, બે માણસ આવ્યા હતા ગાડી લઈને, પણ હજુ કોઈ કાર્યવાહી થઈ નથી. અમને કે કલાકમાં આવીશું, પણ નથી આવ્યા.
સવારના કેટલા વાગ્યાની આજુબાજુમાં આવ્યા હતા?
દસ અગિયાર વાગ્યાની વચ્ચે.
વિચારવા જેવું છે કે સવારે દસ અગિયાર વાગ્યાની આસપાસ અધિકારીઓ અહીંયા આવ્યા હતા, અહીં ઘટનાનું નિરીક્ષણ કર્યું. અત્યારે વાગ્યા છે દોઢ. સમજો સાહેબ, ત્રણ કલાક ચાર કલાકથી પણ વધારે સમય વીતી જવા આવ્યો છે. તમારા તરફથી આ એક સામાન્ય ખાડો નથી પૂરાતો. તમારા માટે આ સામાન્ય ખાડો હોઈ શકે, પરંતુ જે અકસ્માત સર્જાશે તે સામાન્ય નહીં કહી શકાય. અહીંયા જે દુર્ઘટના સર્જાશે તેને પણ સામાન્ય નહીં કહેવાય. સાહેબો, કેબિનમાંથી, એસીવાળી કેબિનમાંથી ઉઠો, બહાર નીકળો અને અહીંયા ઘટના સ્થળે જે અત્યારે આ જે સ્થિતિ સર્જાઈ છે તેનું નિરીક્ષણ કરો અને તાત્કાલિક ધોરણે આ ખાડા પુરાવાની કામગીરી પૂર્ણ કરો. અમે અમારી જવાબદારી અમે પૂરી કરીએ છીએ. પ્રજાની સમસ્યા છે તે અમે ઉજાગર કરતા હોઈએ છીએ, પણ આ ઉજાગર કર્યા બાદ પણ જો અધિકારીઓની આંખો નહીં ખુલે તો પછી તેનું શું કારણ રહેશે? સાહેબ આવો, આ ગ્રાઉન્ડ ઝીરોથી જે આ રિપોર્ટ તમને બતાડી રહ્યા છે કે સાહેબ તમારી આંખો ખુલે. તમે આજે પ્રજાને જે અહીંયા જે હાલાકી ભોગવવી પડી રહી છે, વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી રહી છે, અહીંયાથી સામેથી આવતો કોઈ વાહનને ચાલુ વરસાદમાં વિઝિબિલિટી લોના કારણે જો આ ખાડો છે કે અહીંયા જ્યાં ચિહ્નો અકસ્માતના ભય જેવા છે તે ના દેખાયા અને સાહેબ કોઈ ગાડી કે કોઈ ટ્રક જો પલટી ગયો અને કોઈ વાહનનું નુકસાન તો ખરું જ, પરંતુ કોઈના જીવનું જોખમ કે જીવનું નુકસાન જશે, કોઈ જીવ ગુમાવવાનો વારો આવશે ને સાહેબ, તો જવાબદાર કોણ રહેશે? ક્યારે જાગશો સાહેબ? જાગો અને સાહેબ આ ખાડો પૂરો તેવી આશા, અપેક્ષાઓ અને આવેદન સાથે ફરીથી એક વખત આપની સાથે જોડાઈશું પ્રજાના પ્રશ્નોને લઈને. કેમેરામેન નિખિલ ભટ્ટ સાથે News Nation Anand, સત્યની સાથે.